રોડ નહીં તો રોડ નહીં તો જુનાગઢને બનાવ્યું.
જુનાગઢને બનાવ્યું, જુનાગઢને બનાવ્યું.
કચોરી દો સમોસા.
ખરાબ રો- રોડ રસ્તાને લઈને અમે એક જન આંદોલન છેડ્યું હતું. ગત તારીખ દસના રોજ અમે સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પ્રેસ કોન્ફરન્સ કરી એક જાહેરાત કરી હતી કે જે લોકો રસ્તાની ખરાબ ર- કપરા અ, કપરી હાલત ભોગવી રહ્યા છે એમના એમના વિરુદ્ધમાં સહી ઝુંબેશમાં જોડાવ. માત્ર ચાર દિવસની અંદર વીસ હજાર કરતાં વધારે લોકોએ સહી કરી અને પોતાનો આક્રોશ રજૂ કર્યો. આજે આપ જોઈ શકો છો કે જુનાગઢમાં ખાડાવાળા રસ્તા તો હતા, પણ હવે ધૂળિયા રસ્તા થઈ ગયા છે. આના લીધે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે. આજે વીસ હજારથી વધારે સહીઓ આવેદનપત્ર અમારું શહેર કોંગ્રેસ આવેલું છે અને એમાં પાંચ મુદ્દા અમે રજૂ કર્યા છે કે તાત્કાલિક એક મહિના દિવસની અંદર રોડનું કામગીરી શરૂ થાય. એક મહિના દિવસમાં જો કામગીરી શરૂ નહીં થાય તો રોડ નહીં તો ટેક્સ નહીં ના સૂત્ર હેઠળ આમ જનતાને સાથે રાખી ટેક્સની પાવતીને અહીંયા અ, સળગાવી, હોળી કરી અને જન આંદોલન છેડવાની અમને ફરજ પડશે. નવા જે કામ શરૂ થાય છે એમાં સો ટકા મોનિટરિંગ થઈ. આપ જોઈ શકો છો કે નવા જે કામ શરૂ છે એમાં ક્યાંય પણ કોઈ પણ એન્જિનિયરનું એન્જિનિયરનું મોનિટરિંગ નથી. કોન્ટ્રાક્ટર બેફામ ભ્રષ્ટાચાર કરે છે. એટલે નવા જે કામમાં એન્જિનિયરિંગનું સુપરવિઝન થાય. નવા કામ બનતાની સાથે જો ભવિષ્યમાં તૂટે તો જે તે એન્જિનિયરની જવાબદારી ફિક્સ કરવી અને એના ઉપર ફોજદારી કાર્યવાહી કરવી અને સરકારી તિજોરીને જે નુકસાન થાય એની રિકવરી કરવી. આ તમામ મુદ્દા સાથે આજે અમે આવેદનપત્ર સુપ્રત કરેલ છે.
Junagadh કોંગ્રેસ સમિતિ અને તમામ કોર્પોરેટર, કાર્યકર્તાઓ પાર્ટીના અને જુ- જુનાગઢની જે જનતા છે એને સાથે રાખીને આજે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ છેલ્લા પાંચ દિવસથી સહી અભિયાન, જે જુનાગઢના ખરાબ રસ્તાઓ છે, જે લોકોને પ્રાથમિક સુવિધા બાબતે આપણે જોઈએ કે વર્ષોથી મહાનગરપાલિકા આજે રોડ રસ્તા જેવી સામાન્ય સુવિધા જનતાને આપી નથી શકી અને તહેવાર ટાણે જ પાણીથી માંડી, સફાઈથી માંડી અને સ્ટ્રીટ લાઇટોથી માંડીને ખાસ જે રસ્તાઓ હોય અગત્યના એ પણ બનાવી નથી શકતી. એટલે આ જે મહાનગરપાલિકાના શાસકો છે અને જે અ, જ- કમિશનર જુનાગઢની જનતા પાસેથી ટેક્સ ઉઘરાવે છે, એ ટેક્સ ખરેખર એ માફીની અમે જનરલ બોર્ડમાં પણ દરખાસ્ત મૂકીને અમારી પાંચ દિવસથી એ જ માગણી હતી કે તમે જ્યાં સુધી સુવિધાઓ ન આપો, જ્યાં સુધી રોડ રસ્તા સારા ના બનાવો, ત્યાં સુધી જનતાનો ટેક્સની માફી કરવી. અને આગામી સમયમાં જો આ ટેક્સની માફી નહીં કરવામાં આવે તો હજી જ્યારે જુનાગઢ અ, મહાનગરપાલિકા તરફથી લોકોને જે ટેક્સ રૂપી પાવતી આપવામાં આવે છે, જે ઘેરે ઘેરે જાય છે, એમને લોકોને અમે આંદોલન દ્વારા અને ઘેરે ઘેરે જાગૃતિ અભિયાન કરીને કહેશું કે જ્યાં સુધી સુવિધાઓ ન મળે ત્યાં સુધી ટેક્સ કોઈ પણ જનતાએ ભરવો નહીં. જેથી કરી આ જે શાસકો છે, જે તંત્ર છે, નિર્ભર તંત્ર છે, એની આંખો ખુલે અને જનતાને જે પોતાની ફરજ, જે ટેક્સ ભરે છે એના રૂપે જે સુવિધાઓ મળે છે એ મળવી જ જોઈએ. એટલે આજે આવેદનપત્ર આપી અને કમિશનરને ચીમકી આપી છે કે જો આગામી સમયમાં હજી સુવિધાઓ જો લોકોને નહીં મળે તો ઉગ્ર આંદોલન કરી અને અલગ અલગ અભિયાન કરી અને લોકોને જે ટેક્સ ભરે છે એની સુવિધાઓ મળે એ બાબતેના આગામી આંદોલનો કરશું હજી.